હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને Mahuva Onion Rate ચેનલની અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે વાગી ગયા છે 11:45. આની પહેલાં આપણે ભાગ 1 લાલ અને સફેદ ડુંગળીનો મૂકી દીધો છે. હવે આપણે ડેઇલીની જેમ આજે પણ ભાગ 2 વીડિયો સપોર્ટ બનાવવા જઈ રહ્યા છે. મિત્રો, આમાં તમારો વિડીયોમાં સપોર્ટ બહુ ઓછો પડી ગયો છે ભાગ 2માં. પહેલાં જેવો કહેવાય કે રિસ્પોન્સ નથી આવતો. ચલો કોઈ વાંધો નહીં, વિડીયો પૂરો જોવો અને ખેડૂત ભાઈઓ સુધી શેર કરતા રહ્યો. ખાસ જરૂરી સૂચના દેવાની છે કે આજે સવારથી મહુવા માર્કેટિંગ યાર્ડે એક જાહેર જાણ કરી છે કે આજથી સવારથી 9 વાગ્યાથી આવક લાલ ડુંગળીની બંધ કરી દેવામાં આવી છે. કેમ કે ફૂલ જ ભરાવો થઈ ગયો છે, બરોબર? તો લાલ ડુંગળીની આવક બંધ કરી દેવામાં આવી છે. એ ખાસ સૂચના છે, ધ્યાનથી સાંભળી લેજો. અને કોઈ પણ પ્રવેશ કરવા દેવામાં આવશે નહીં ગાડીને ખેડૂતભાઈ મહુવા માર્કેટિંગ યાર્ડમાં લઈને આવશે તો, બરોબર? તો હવે આવક ક્યારે ચાલુ થશે એ પણ તમને સાચી માહિતી આપી દઉં. આવક ચાલુ થશે સોમવારના રોજ સાંજના 6 વાગ્યાથી લઈને, બરોબર? રાબેતા મુજબ આવક ચાલુ કરી દેવામાં આવશે અને માલ લેવામાં આવશે. એક આ અપડેટ હતું, એટલા માટે તમને જાણકારી દેવી, માહિતી દેવી મારા માટે ખૂબ જ જરૂરી છે. એટલા માટે હું તમને સાચી માહિતી ચેનલના માધ્યમથી આપું છું. તો તમારા ભાઈ માહિર સોરઠિયાને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બરોબર? અને આવો ને આવો સપોર્ટ બનાવી રાખજો. આ વિડીયો હર ખેડૂત અને વેપારી સુધી શેર પણ કરી દેજો. હવે જઈએ છીએ હરાજીમાં ભાગ 2ની, બરોબર? અને કેવા રહેશે બજાર ભાવ, નીચા ઊંચા મીડિયમ માલ પ્રમાણે કેવા ભાવ આવે છે લાઈવ તમને દેખાડવાની કોશિશ કરું છું. ચાલો, બહુ ઝાઝો ટાઈમ નથી લેતો, જઈએ છીએ હવે હરાજીમાં. વિડીયો પૂરો જોજો, સ્કીપ ન કરતા. લાઈનમાં થઈ રહી છે હરાજી, આપણે જઈએ છીએ લાઈવ હરાજીમાં ડાયરેક્ટલી ભાવ જોવા માટે કેવા રહેશે બજાર ભાવ.
61 રૂપિયા 361 બોલો 362 62 71 71 રૂપિયા 371 ભાઈ કોઈને 72 72 રૂપિયા 372 બોલો 372 74 75 75 રૂપિયા 375 બોલો 75 ત્રણ વાર મહેંદી હાલો.
375 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો ક્વોલિટી ગ્રેડિંગ વાળો માલ છે, સુપર સાઇઝ છે. 375 લાલ ડુંગળીમાં નવી 375 રૂપિયા ભાવ આવ્યો છે. આવી રીતનો માલ છે, જોઈ શકો છો. અત્યારે તમે જોઈ રહ્યા છો 12:15 પછીની હરાજી લાઈવ, બરોબર? અત્યારે હું પહોંચ્યો જ છું, બરોબર? જોઈ શકો છો 375 રૂપિયા માલ પ્રમાણે ભાવ આવ્યો છે મિત્રો. માલ આવો છે એ રીતના ભાવ આવ્યો છે. જે પણ સાચી માહિતી હોય તમને દેખાડતો જાય, માલ ખરાબ હોય એ પણ તમને દેખાડતો જાય, જેથી કરીને તમને સાચી માહિતી મળી શકે Mahuva Onion Rate ચેનલમાં. 141 રૂપિયા ભાવ આવ્યો છે, જોઈ શકો છો મિત્રો વકલની ક્વોલિટી. આમાં મીડિયમ માલ પણ છે, તો બતાવું તમને. 141 રૂપિયા આવી રીતનો માલ છે, 141. તો 150 રૂપિયા ભાવ આવ્યા છે, 150 રૂપિયા. જોઈ શકો છો આવી રીતનો કાંઈક માલ છે, ઉગી ગયેલો છે. 150 રૂપિયા ભાવ આવ્યો છે. માલ સારો છે પણ ઉગી ગયેલો છે, જોઈ શકો છો આવી રીતની કાંઈક ક્વોલિટી છે. ને કલરમાં પણ થોડુંક આવું છે પીળાશ ઉપર, બરાબર? જોઈ શકો છો આવી રીતનો કાંઈક માલ છે.
બરાબર, એવી રીતના ભાવ જોવા મળ્યા છે. આ ભાવ આ માલના 148 રૂપિયા ભાવ આવ્યા છે. જોઈ શકો છો મિત્રો, મીડિયમ ક્વોલિટી માલ છે, 148. આમાં પણ થોડુંક ઉગાઈ ગયેલું જોવા મળી રહ્યું છે, પીળાશમાં થોડુંક જોવા મળી રહ્યું છે કલરમાં. 148 રૂપિયા ભાવ આવ્યો છે. હરાજી થઈ રહી છે અહીંયા. હવે આગળ આપણે ધીરે ધીરે વધી રહ્યા છે. એને પહેલાં ચેનલમાં સબસ્ક્રાઈબ કરી નાખજો, ચેનલને, ફેસબુક પેજને ફોલો કરી નાખજો. શું છે દાદાનું?
માલ એવા ભાવ થાય ને.
હે દાદા,
માલ પણ આ તોડી નાખે બધા તો શું કરે ખેડૂત? 204.
204 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. જોઈ શકો છો ક્વોલિટી, આવી રીતનો કાંઈક માલ છે. 204 રૂપિયા, મીડિયમ પણ માલ છે, બરોબર. 204. શું છો આનો સેટ ભાવ? ભાવ શું છો આનો? 132, 132 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. જોઈ શકો છો આવી રીતનો કાંઈક માલ છે, 132 રૂપિયા. સાઈઝ સારી છે પણ અમુક માલમાં કેવું રહે, જો આ ક્વોલિટી આવે ને, 132 રૂપિયા ભાવ આવે છે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. આવકનો જે પણ હોય તમને બતાતો રહે, જેથી કરીને તમને સાચી માહિતી. તમે ખેડૂત ભાઈ છો?
24, 25, 32, 32 રૂપિયા, 232, 32 રૂપિયા, 232 રૂપિયા બોલ ભાઈ, 2 32, 33, 34, 35, 36, 38, 39, 40, 42, 43, 44, 45, 46, 47, 48, 50, 52, 53, 54, 54 રૂપિયા 254, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 61 રૂપિયા 261, 61 રૂપિયા બોલ ભાઈ, 2 61,
કાંઈ ઘટે નહીં આમાં.
61 રૂપિયા 261, 61, 62, 63, 64, 60, 68, 68, 69, 71, 72, 73, 74, 75, 76, રૂપિયા 276.
બસ રેડી થઈ ગયું હવે.
80, 81, 82, 83, 84, 85, 86, 88, 89, 90, 2 90, 95, 96, 97, 97 રૂપિયા મહેંદી.
297 રૂપિયા ભાવ આવ્યો છે. ગ્રેડિંગ કરેલો માલ છે, ગ્રેડિંગ કરેલો માલ છે. જોઈ શકો છો મિત્રો, સુપર સાઇઝ છે, આમાં મીડિયમ ક્વોલિટી પણ છે. 297 રૂપિયા માલ પ્રમાણે ભાવ જોવા મળી રહ્યો છે. જોઈ શકો છો આ વકલ છે, બરોબર. 265 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. જોઈ શકો છો ક્વોલિટી, હરાજી આગળ વહી ગઈ છે. 265 રૂપિયા ભાવ આવ્યો છે. માલ સારો છે, મીડિયમ ક્વોલિટીમાં જોઈ શકો છો, ચમકતો છે, બરોબર. 265 રૂપિયા માલ પ્રમાણે ભાવ આવી રહ્યા છે. ભાગ 2માં 12 વાગ્યા પછી જોઈ રહ્યા છો અને હું તમને દેખાડી રહ્યો છું, બરોબર. આગળ શું પોઝિશન છે પાછું બજારની માહિતી આપતો રહું છું
31, 32, 35, 36, 35, 39, 40, 42, 42 રૂપિયા 242, 44, 45, 46, 48, 50, 52, 52 રૂપિયા બોલ ભાઈ, 252, 52 રૂપિયા, 2 52.
મિત્રો. 252 રૂપિયા ભાવ આવ્યો છે. જોઈ શકો છો મીડિયમ માલના, બરોબર. મીડિયમ ક્વોલિટી માલ છે, 252, મસ્ત માલ છે. 252 રૂપિયા ભાવ આવ્યા છે. ચાલો આગળના વકલ બતાવું છું.
350 રૂપિયા ભાવ આવે છે. જોઈ શકો છો, સુપર ક્વોલિટી માલ છે મિત્રો, ગ્રેડિંગ કરેલો છે, કલર છે, લાઇટિંગ છે, બરોબર. 350 રૂપિયા માલ પ્રમાણે ભાવ જોવા મળી રહ્યો છે. જોઈ શકો છો મિત્રો, જે પણ અપડેટ છે તમારી સુધી સાચી પહોંચાડતો રહું છું, જેથી કરીને તમને પણ આઈડિયા આવતો રહે. આવી રીતનો માલ છે, 350 રૂપિયા ભાવ આવ્યા છે. 19 થેલીસનો માલ જોવા મળી રહ્યો છે, જોઈ શકો છો. આ ખેડૂત મિત્રો છે. મિત્રો, આ વકલનો 213 રૂપિયા ભાવ જોવા મળી રહ્યો છે, જોઈ શકો છો. 213 રૂપિયા થોડોક ઉગાવેલો છે આવી રીતનો. 213 રૂપિયા. કલરમાં જો થોડુંક પીળાશ દેખાઈ રહી છે. 213 રૂપિયા માલ પ્રમાણે ભાવ આવી રહ્યો છે મિત્રો, જોઈ શકો છો. આ રીતને કાંક વકલની ક્વોલિટી છે. હું છું કાકા?
હે
કાંઈ નથી, હું તો શૂટિંગ વાળો છું.
ઠીક, એમ છે.
ત્રણ વાર થાય ને એટલે હા, એ નો હોય, બધું રેડી જ છે.
345 રૂપિયા બોલ ભાઈ, 345 માથાકૂટ નથી. 345. હવે અહીં જોઈ લો માથાકૂટ.
હા, તમે ત્યાં જોઈ લો, માથાકૂટ જો અહીંયા સારું છે.
હવે તમારે પીડા હતી એ નહીં આવે.
લઈ લે રાજવીર.
હા, હવે વાંધો.
હવે હું લે?
ભાઈ અબ્બાસભાઈ,
એક ખાલી જેવી હતી.
300 રૂપિયા, 300, 270 તો મારા 70 રૂપિયા 200. એક થેલી મીડિયમ નીકળી. 300 રૂપિયા, 300, 300 રૂપિયા બોલ ભાઈ, 300.
આ બીજી થેલી આવી જો ભાઈ.
300 રૂપિયા ત્રણ વાર.
300 રૂપિયા પૂરા ભાવ આવ્યો છે, જોઈ શકો છો મિત્રો. 300 ને રૂપિયા પૂરા ભાવ આવ્યો છે, પૂરા, બરોબર. આવી રીતની કાંઈક ક્વોલિટી છે, સાઇઝવાળો માલ છે, મીડિયમ સાઇઝ ને ગ્રેડિંગ કરેલો છે ને લાઇટિંગ દેખાઈ રહી છે, જોઈ શકો છો મિત્રો. માલ પ્રમાણે ભાવ આવે છે ભાગ ટુમાં મિત્રો. લાઈવ તમને હરાજીમાં દઈને બતાવવાની કોશિશ કરું છું. 159 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો. 159 રૂપિયા ભાવ આવી રહ્યો છે મિત્રો. લાઇટિંગમાં અને કલરમાં થોડુંક ડિફરન્સ જોવા મળી રહ્યું છે. પીળાશ કલર ઉપર દેખાઈ રહ્યું છે અને માલ પણ મીડિયમ છે. 159 રૂપિયા ભાવ આવ્યો.
232 મૂકો ભાઈ. 222 માગણી માપ.
માંગણી માપ.
હલો ભાઈ અનિલભાઈ, 200 રૂપિયા, 200, 200 રૂપિયા બોલ ભાઈ, 200, 200 રૂપિયા બોલ ભાઈ, 200. ભાવેશભાઈ, 200 રૂપિયા, 200, 200 રૂપિયા બોલ ભાઈ, 200, 200 રૂપિયા બોલ ભાઈ, નથી વધારે.
થઈ ગયા હાથા.
હા હા, 11 રૂપિયા 200, 11, 11 રૂપિયા બોલ ભાઈ, 211, 11 રૂપિયા બોલ ભાઈ, 2 11, 11 રૂપિયા મેહુલભાઈ, 212, 156, 12 રૂપિયા 212, 12 રૂપિયા બોલ ભાઈ, 212, 12 રૂપિયા, 13, 13 રૂપિયા બોલ ભાઈ, 213, 13, 15, 15 રૂપિયા 16, 16 રૂપિયા 216, 16 રૂપિયા 216, 16 રૂપિયા 17, 17 રૂપિયા બોલ ભાઈ, 218.
11. તમે ખાલી કરો તો મૂકી દો.
અબ્બાસભાઈ ઓલા ભાઈ બોલે છે 18,
25 કરો સાહેબ, 25 લાવો.
25 રૂપિયા
225, 26, 26 રૂપિયા બોલભાઈ 231, 32, 33, 34, 35, 35 રૂપિયા 235, 35, 36, 36 રૂપિયા બોલભાઈ 236, 36 રૂપિયા બોલભાઈ 2 36,
31. ઉભા રહ્યો, ઉભા રહ્યો,
36 રૂપિયા 236, 36 રૂપિયા બોલભાઈ 37, 37 રૂપિયા 237, 37 રૂપિયા બોલભાઈ 237, 37. ભાઈ અબ્બાસભાઈ ની ઈચ્છા 37, 37 રૂપિયા 237.
એક હવે થેલી લાવી હું એક છેલ્લી આવજો સાહેબ વનરાજભાઈ.
હા હા
237, 237.
વનરાજભાઈ, તમે દાદા ટાઈમે આવ્યા ને એ તમને હેળી લેવું છે, સમજ્યા?
37 રૂપિયા 237, 37 રૂપિયા 238, 38 રૂપિયા બોલભાઈ 238, 38 રૂપિયા બોલભાઈ
હાલો દિન કાકા,
તમે હાલે છે, હાલો છે ને.
239, 39 રૂપિયા બોલભાઈ 2 39, 40, 41, 42, 42 રૂપિયા બોલભાઈ 2 42, 43 રૂપિયા 45,
હજી એક લઈ લો. હાલો, એટલે પૂરું થાય પછી એક લઈ લો યાર.
તમારા અઢી વાટે નહીં આવે.
45 રૂપિયા મેહુલભાઈ 245.
હવે લઈ લે, કઈ ભૂલ નથી.
હાલો 45 રૂપિયા 200 મેહુલભાઈ 245, 45 રૂપિયા બોલભાઈ 2 45, 46, 47, 48, 49, 50, 52, 56, 54, 50, 55 રૂપિયા 200.
હાલો ની ભાઈ, 156 થેલી છે ભાઈ. હાલો ભાઈ, હાલો.
255 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો. આવી રીતનો કાંક માલ છે, સેજ ભીનો જોવા મળી રહ્યો છે. 255, બરાબર. સાઈઝ સુપર છે, પણ આવી રીતનો માલ છે, એ રીતના ભાવ આવ્યો છે 255 રૂપિયા. આગળ થઈ રહી છે હરાજી અને હરરોજ હરાજીના વીડિયો જોવા માટે આપણી ચેનલ મહુવા ઓનિયન રેટને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને ખેડૂત ભાઈઓ અને વેપારીઓ સુધી સાચી માહિતી પહોંચાડે છે મહુવા ઓનિયન રેટ.
5, 2, 100, 5, 60, 68, 70, 72, 275 રૂપિયા બોલભાઈ 275, 75 રૂપિયા બોલભાઈ 2 75, 75 રૂપિયા બોલભાઈ 275 રૂપિયા 2 75, 76, 76, 80, 80, 80 રૂપિયા બોલભાઈ 81, 81 રૂપિયા 2 81.
281 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો વકલનો 281 રૂપિયા. ગ્રેડિંગ કરેલો માલ છે, લાઇટિંગ વાળો છે, બરોબર. માલ સારો છે, માલ પ્રમાણે ભાવ છે 281 રૂપિયા.
51, 52, 53, 54, 54 રૂપિયા બોલભાઈ 360,
સુપર માલ છે હો મિત્રો.
5, 60, 68, 68, 68 રૂપિયા 368 ત્રણ વાર ડીઆર.
368 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. સુપર સાઇઝ છે, જોઈ શકો છો. 368 બિયારણ ક્વોલિટીમાં ગયો છે. 368 રૂપિયા ભાવ, જોઈ શકો છો. સુપર સાઇઝ છે, ગ્રેડિંગ વાળો માલ છે, કલર લાઇટિંગ ખૂબ જ છે. 368 રૂપિયા ભાવ. મિત્રો, માલ પ્રમાણે ભાવ ભાગ ટુમાં જોવા મળી રહ્યા છે. વારંવાર તમને દોહરાવતો જાઉં છું, કહેતો જાઉં છું, બરોબર, જેથી કરીને તમને મગજમાં આઈડિયા રહે. આનો શું ભાવ આવ્યો?
169.
169 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો. 169 રૂપિયા. આમાં જો આવું પીળાશ ઉપર જરાક દેખાઈ રહ્યું છે, બરોબર, ને મીડિયમ ક્વોલિટી માલ છે. 169 રૂપિયા ભાવ આવ્યો છે.
43, 44, 45, 46, 48, 48, 48, ન્યા મનુભાઈ 348, 48 રૂપિયા બોલ ભાઈ, 348. કોઈની ઈચ્છા ભાઈ? 3 49, 49, 50, 51, 52, 52 રૂપિયા બોલ ભાઈ, 3 52, 52 રૂપિયા બોલ ભાઈ, 3 52, 53, 54, 55, 55 રૂપિયા 3 55, 55 રૂપિયા 355 3 વાર.
હાલો બા હાલો. હેલો બાપુ. હાલો બા હાલો.
355 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. સુપર ક્વોલિટી માલ છે, ગાંઠિયો જોઈ શકો છો. 355 રૂપિયા ગ્રેડિંગ વાળો છે, ફૂલ લાઇટિંગ વાળો માલ છે. 355 રૂપિયા બિયારણમાં ગયો છે ભાઈ, બરોબર. આવા જ હરાજીના ડેઇલી વીડિયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આ વીડિયો હર ખેડૂત સુધી શેર કરતા રહેજો, જેથી કરીને મહુવા માર્કેટિંગ યાર્ડથી અને બજાર ભાવની સાચી માહિતી મળતી રહે.
91, 92, 92 અહીંયા ના નથી પાડતા, અહીંયા 92 રૂપિયા, 192, 92 રૂપિયા, 93, 93 રૂપિયા બોલ, 193, 93 રૂપિયા, 94, 95, 96, 97, 97, 97 રૂપિયા ત્રણ વાર બોલ.
સારું છે. બોલે બોલે અહીંયા બોલે બોલે.
197 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. ક્વોલિટી જોઈ શકો છો. 197. આવી રીતનો થોડોક પીળાશવાળો માલ જોવા મળી રહ્યો છે, જોઈ શકો છો મિત્રો. આવી રીતનું છે. 197 રૂપિયા. માલની સાઇઝ સારી છે, પણ થોડોક પીળાશવાળો જોવા મળી રહ્યો છે આવી રીતનો, બરોબર. પર માલ છે, માલમાં કોઈ છે નહીં, પણ પીળાશવાળો જોવા મળી રહ્યું છે અને ઉગી ગયેલો પણ જોવા મળી રહ્યો છે, જોઈ શકો.
60 થેલી.
મિત્રો, તમને ભાગ 2માં ભાવની વાત કરું તો માલ પ્રમાણે સારા ભાવ જોવા મળી રહ્યા હતા, બરોબર. જે નબળા માલ છે એના 120થી શરૂ થતું હતું, બરોબર, અને 130, 135 સુધી માલ જોવા મળી રહ્યા હતા. અને જે પણ કહેવાય કે સારો માલ છે, ગ્રેડિંગ કરેલો છે, મોટી સાઇઝવાળો છે, એકદમ સુપર માલ છે, તેના સારા ભાવ જોવા મળી રહ્યા હતા. તો આ જ હતો આજનો આપણો વીડિયો. જો તમને સરસ લાગ્યો તો લાઇક, કમેન્ટ, શેર કરતા રહેજો. મારું કામ છે કે તમારી સુધી સાચી માહિતી પહોંચાડવી, એ હું કામ કરી રહ્યો છું. તો તમારી પર ફરજ બને છે કે આ ચેનલને જેમ બને એમ આગળ વધારો, સપોર્ટ કરો અને જેમ બને એમ ઊંચા લેવલ સુધી પહોંચાડો. તો ચાલો મળીએ છીએ પછી સોમવારની લાઈવ હરાજીમાં નવા ખુલતા ભાવ સાથે. હું આશા રાખું છું કે સોમવારે સારા ભાવ જોવા મળે, હર ખેડૂત ભાઈ રાજી થઈ જાય. તો ચાલો મળીએ છીએ પાછા એક નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી તમારી હેલ્થ અને ફિટનેસનું ધ્યાન રાખજો. કમેન્ટમાં જય જવાન અને જય કિસાન લખવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન.